દમણ દીવ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ભાજપના ગઢ સમાન દમણના દુનેઠા ગામમાં લાલુ પટેલે રાત્રિ સભા યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. વર્ષોથી આ ગામ ભાજપને લીડ આપે છે અને લાલુ પટેલ અહીંથી પ્રચાર શરૂ કરી છેલ્લા ત્રણ ટર્મથી જીતતા આવ્યા છે. ત્યારે આ વખતે દમણમાં ત્રિપાંખીયો જંગ જામવાનો છે. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે લાલુ પટેલે ચોથી વાર તેઓ જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો.
તો બહુ સારું, એને બધા શાંતિથી બેને સાંભળ્યા, મોદી સાહેબે શું કામ કર્યા, અમે શું કામ કરવાના, દેશમાં શું ચાલી રહ્યું છે, બધાને અમે જાણકારી આપી તમારી સામે. મેં કીધું સ્પીચમાં બે હજાર નવમાં, ચૌદમાં, ઓગણીસમાં, આ ચોવીસ બી આવી ગયું. વિશ્વાસ એકબીજાનો, સારા વોટ આપે, વોટ ને વધારે વોટ નીકળે એ સારું સારું છે. કોઈ બધાને વિશ્વાસ ને મેં કીધું ને, ગેરંટી ટિકિટ આપી મોદી સાહેબ, એટલે ગેરંટી સાથે વોટ જ ચૂકવવાનો મારે દમણ દીવમાંથી.